ગાંધીનગર ખાતે ક્ષત્રિય ઠાકોર સેના દ્વારા તેજસ્વી તારલાઓનો સન્માન સમારોહ યોજાયો. હાલમાં આધુનિક યુગમાં હરીફાઈનો જમાનો ચાલી રહ્યો છે, જેમાં ખાસ કરી વાત કરીએ તો કોઈપણ સમાજમાં જે લોકો સારું કાર્ય કરે તેમનું પોતાની સમાજમાં સન્માન થતું હોય છે. માટે દરેક સમાજના વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે વિદ્યાર્થીઓના પણ સન્માન સમારોહ થતા હોય છે. તેવી જ રીતે ગાંધીનગર બાબા સાહેબ આંબેડકર હોલ સેક્ટર બાર ખાતે આજરોજ તારીખ સત્તર છ બે હજાર ચોવીસ સોમવારના ગાંધીનગર ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના ગાંધીનગર તાલુકા દ્વારા આ વર્ષ દરમિયાન ધોરણ દસ અને બારના પાસ થયેલ વિદ્યાર્થીઓ તથા ઠાકોર સમાજના વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ સરકારી નોકરીમાં લાગેલ હોય તેવા તેજસ્વી વિદ્યાર્થી અને મહાનુભાવોનો સમારોહ યોજવામાં આવ્યો, જેમાં શિલ્ડ અને સન્માનપત્ર આપી સન્માન કરવામાં આવ્યું હતું. ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો. આ સન્માન સમારોહમાં ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના પ્રદેશ પ્રમુખ ગાંધીનગરના ધારાસભ્ય શ્રી અલ્પેશજી ઠાકોર, પ્રદેશ ઉપપ્રમુખ જગતસિંહ ચૌહાણ, ગાંધીનગર જિલ્લા પ્રમુખ ગોવિંદસિંહ ઠાકોર, ઠાકોર સમાજના આગેવાન મહેશજી ઠાકોર ખોડિયાર, આઈબી વાઘેલા તથા નામી અનામી મહેમાનોએ મોટી સંખ્યામાં હાજરી આપી. આ સન્માન સમારોહ ગાંધીનગર તાલુકા ઠાકોર સેનાના પ્રમુખ મેહુલસિંહ ઠાકોરની આગેવાની હેઠળ ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા હતા. Bureau report Anup Thakor, Kshatriya Jyot news, Deodar.
સો રૂપિયા અમે તમારી સાથે છીએ. ઉલટાના અમે કાર્ડ બનાવતા હતા, અમારે બંધ કરી દેવા પડે. એ સો રૂપિયાના કાર્ડના અમારી જોડે સો સો કરોડના હિસાબો માંગવા લાગ્યા. તમે દરેક સમાજ, દરેક સમાજની દિશા. હમણાં હું આ એ વિધાનસભાનો ધારાસભ્ય છું કે જ્યાંથી આ વિદ્યાર્થીઓ મોટાભાગનાનું સન્માન થયું, પણ એ વિધાનસભાનો ધારાસભ્ય જ્યાં શૈક્ષણિક તમામ સમાજોની મોટા મોટી સંસ્થાઓ છે, એ પાટીદાર સમાજની હોય, પ્રજાપતિ સમાજની હોય, અને હમણાં ચૌધરી સમાજના છ જણાએ ભેગા થઈને દોઢસો કરોડ દાન આપ્યું. ભૂલી જજો, આપણા પૈસા નથી એવું કોઈ કહેતા હોય ને તો ભૂલી જજો, બધા વીઘાવાળા છે. પણ વીઘા વેચ્યા પછી પંદર વીસ પચીસ લાખ રૂપિયા ગરબામાં વાપરશે, એમાંથી પાંચ લાખ કે એક લાખ કે એકાવન હજાર માગશું ને તો કે ના ભાઈ, એ નહીં મળે. જ્યાં સુધી આ સમાજનો દાન આપવાની વૃત્તિ નહીં આવે ત્યાં સુધી આ સમાજનો ઉદ્ધાર કરવો કાઠું કામ છે.